તો સુરતના માંડવી તાલુકાના અરેઠ ગામના ગ્રામજનો છેલ્લા કેટલાય સમયથી ગામની આજુબાજુમાં ચાલતી સ્ટોન ક્વોરીને લઈને પરેશાન થઈ ચૂક્યા છે. ક્વોરી દ્વારા કરવામાં આવતા આડેધડ બ્લાસ્ટ લઈને ગ્રામજનોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.
કાંકરીઓ એ લોકો એ કરે ને એની રજ આવે છે ને, રજકણ, એ અમારા સ્વાસ્થ્યને નુકસાન પહોંચાડે છે. બધાને શ્વાસની તકલીફ થાય છે, ઢોર ઢાકર, પછી વનસ્પતિ, બધાને તકલીફ છે. ને અમે બે વર્ષ પહેલા અહીંયા આવ્યા હતા, આવેદનપત્ર આપ્યું હતું, તો તંત્રએ હજુ સુધી કોઈ જવાબ અમને આપ્યો નથી. ગાંધીનગરથી આવ્યા હતા તપાસ કરવા, એ શું તપાસ કરીને ગયા અમને તો ખબર જ નથી. એ આવ્યા એટલું જ ખાલી, એટલે તંત્ર ઊંઘે છે, જાગતું નથી.
કેવું થાય છે, ભૂકંપ કરતા પણ વધારે આંચકા આવે છે અમને, ઘરો પણ હાલે છે, અભરાઈને વાસણો પણ પડી જાય છે. અમે રસ્તા રોકો આંદોલન કરીશું, કોઈ જવાબદારી નહીં. અમે તો ગમે તે થાય એ કરીશું, અમે રોડ પર પણ બેસી જઈશું, કોઈ અવર જવર નહીં અમે થવા દેવાના નથી. હવે અમે હવે લડવાના જ છીએ.
અરેઠ ગામમાં ચાલતી પાંચ સ્ટોન કોરી આવેલી છે, એ બંધ કરવા બાબત. સ્ટોન કોરીથી અરેઠ ગામમાં આખું જ ધરતીકંપ જેવા ધડાકા થાય છે, જમીનના સ્તર નીચે ઉતરી ગયેલા છે, ઘરોમાં તિરાડો પડી ગયેલી છે, પશુધનને નુકસાન છે, જમીનને નુકસાન છે, ઘણું બધું નુકસાન છે આખા ગામમાં.
આજરોજ અરેઠ ગ્રામ પંચાયતના સભ્યો અને ગ્રામજનો દ્વારા અરેઠ ગામમાં જે ક્વોરીઓ ચાલે છે એમાં એમને ક્વોરીમાં જે બ્લાસ્ટિંગ કરવામાં આવે એનાથી થોડા આંચકા અનુભવાય છે અને પાણીના તળ ઊંડા ગયા છે, એ બાબતની રજૂઆત અરજી એમણે આજે આવેદનપત્ર સ્વરૂપે આપેલી છે. આ એમનો મુખ્ય પ્રશ્ન છે.